DNTV, a leading local news channel of Vadodara.
12 જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ મંદિર ખાતે ગણપતિ બનાવવાનું સૌભાગ્ય વડોદરાની કલાકાર રિદ્ધિ વાલકરને પ્રાપ્ત થયું છે. તમામ ક્ષેત્રમાં મહિલાઓ આગળ વધી રહી છે, ત્યારે વડોદરાની મૂર્તિકાર યુવતીએ વધુ એક વખત ગુજરાતની સાથે વડોદરાનું નામ ગૌરવ વધાર્યું છે. વડોદરા શહેરમાં ગણપતિની પ્રતિમા બનાવવામાં ઘણા બધા યુવાનો જોયા હશે, ત્યારે વડોદરાની દીકરી રિદ્ધિ વિજય વાલકર એ છેલ્લા 4 વર્ષથી ગણપતિ બનાવવાનું શરૂ કર્યું છે. આ વર્ષે રિદ્ધિને 12 જ્યોતિર્લિંગમાંથી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર દ્વારા ગણપતિ બનાવવાનું કામ રિદ્ધિ વિજય વાલકરને મળ્યું છે, જેમાં રિદ્ધિએ માત્ર 2 કલાકમાં 1.5 ફૂટના ગણેશજી બનાવ્યા હતા. ત્યારે ગણેશજીને સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સુંદર શ્રીજીની પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં આ પ્રતિમા સંપૂર્ણ તૈયાર થઈ ગયા બાદ સોમનાથ મહાદેવના લિંગ પાસે ગણપતિની પ્રતિમા મૂકવામાં આવી હતી અને પ્રતિમાની શુદ્ધિ કરી હતી. સાથે જ રિદ્ધિ વિજય વાલકરને આ સૌભાગ્ય પ્રાપ્ત થતાં ખૂબ જ આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે સોમનાથ મંદિર પ્રશાસન દ્વારા વડોદરાની દીકરીને ખૂબ જ સારો સાથ સહકાર આપવામાં આવ્યો હતો, જેને લઈને રિદ્ધિ વિજય વાલકરે ગણપતિની પ્રતિમા ખૂબ જ સુંદર બનાવવામાં આવી હતી. ગણપતિની પ્રતિમા જોઈને સોમનાથ મહાદેવના પૂજારીઓ ખૂબ જ ખુશ થઈ ગયા હતા અને આ ગણપતિની પ્રતિમા બનાવવા રિદ્ધિએ છેલ્લા 4 વર્ષથી મહેનત કરી રહી હતી, ત્યારે આ વર્ષે રિદ્ધિએ માત્ર 2 જ કલાકમાં 1.5 ફૂટની પ્રતિમા બનાવી હતી. તો વધુમાં રિદ્ધિ વિજય વાલકરે આ બાબતે જણાવ્યું હતું.
મારું નામ રિદ્ધિ વિજય વાલકર અને હું લાસ્ટ 5 વર્ષથી બાપાશ્રી આર્ટમાં સેવા આપું છું અને મારા ગુરુશ્રી આશીષ પદ્માકર સાંડે, એમને મને ગણપતિ બનાવતા શીખવાડ્યા અને લાસ્ટ 4 દિવસ પહેલાં મેં અને મારો સાથીદાર દેવેન્દ્ર જાધવ, અમે બે જણ જઈને સોમનાથ, જે પ્રથમ 12 જ્યોતિર્લિંગમાંથી પહેલું પ્રથમ જ્યોતિર્લિંગ, શિવજીના સાનિધ્યમાં અમે એમના પુત્ર શિવ ગૌરી નંદન એમની મૂર્તિ સાકારી હતી અને ખૂબ સુંદર રીતે એમના જ આશીર્વાદથી અને મારા ગુરુશ્રીના આશીર્વાદથી અમે બહુ સારી રીતે મૂર્તિ સાકારી હતી.
કેવો અનુભવ રહ્યો જ્યોતિર્લિંગના ગર્ભગૃહમાં ગણેશજીની પ્રતિમા છે.
એ અનુભવ એટલે આમ કહેવાય કે બહુ નસીબદાર, નસીબવાળી વ્યક્તિને મળે કે જેના પર બાપ્પાના આશીર્વાદ છે, એમના ગુરુના આશીર્વાદ છે અને પ્લસ માતા પિતાના પણ આશીર્વાદ હોય, એ વ્યક્તિને એ સંધિ મળી છે કે શ્રાવણ માસના દરમિયાન શિવજીના સાનિધ્યમાં અમે ગણપતિની મૂર્તિ ત્યાં જઈને સ્વીકારી છે.
કેટલો સમય લાગ્યો તઈ બનવા?
સમય 1-2 કલાક જેવો સમય લાગ્યો હતો.
હા, ત્યાંના જે લોકો હતા એ લોકોએ તમને કેવું રહ્યું?
ત્યાંના જે દર્શન કરવા જે બધા જનો આવી રહ્યા હતા અને પ્લસ જે સોમનાથના ત્યાં જે મહારાજો છે બધા અને જે સ્ટાફ મિત્ર મંડળ છે, એમનો પણ બહુ સારી રીતે સહકાર રહ્યો હતો.
શું કહેશો, ગણપતિજીને શું પ્રાર્થના કરશો?
જે મારા ગુરુ, અમારા જે ગુરુના ગુરુએ એમને આપી છે અને એમણે પણ અમને મારા ગુરુએ આપી છે, આશીષ પદ્માકર સાંડે. એમણે એવું પ્રત્યેક અમે કોઈ પણ ગણપતિ બનાવો તો પહેલી પ્રાર્થના તમારી એવી હોવી જોઈએ કે બાપ્પા તું જ્યાच्या ઘરી પણ જાતોય, म्हणजे બાપ્પા તું જેમના ત્યાં પણ જાય છે એ સૌનું કલ્યાણ કર અને બધાને સુખી રાખ અને સદબુદ્ધિ આપ.